સાથીઓ, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે ઘણા ઢોંગીઓ મંત્રથી અગ્નિ ઉત્પન્ન કરતા હોય છે એવું દર્શાવવામાં આવે છે, દેખાડવામાં આવે છે, પણ તેનું હકીકતે વૈજ્ઞાનિક કારણ શું છે એ આપણે જાણીશું અને આ પાખંડીઓનો પર્દાફાશ આપણે આજે કરીશું. તાંત્રિક દ્વારા હવનકુંડમાં ઘી નાખી મંત્ર બોલતા બોલતા અગ્નિ પ્રગટ થાય છે તેવું દર્શાવે છે. હવે લેખક તેનું હકીકત કારણ કહે છે કે આ કઈ રીતે થાય છે. મંત્ર બોલવાથી ક્યારેય અગ્નિ પેટાવી શકાતો નથી, પરંતુ રસાયણો ભેગા થવાથી આગ લાગે છે, જે મંત્રથી અગ્નિ પ્રગટ કરવાનો ચમત્કાર છે એવું દર્શાવવામાં આવે છે. હવે આનો પ્રયોગ વૈજ્ઞાનિક તરીકાથી કઈ રીતે થાય? પોટેશિયમ પરમેંગનેટ એટલે કે KMnO4, જે લોકો સાયન્સ ભણ્યા હશે, બરાબર છે, સ્કૂલમાં પણ ઘણી બધી ચીજો આવે છે, એ લોકો જાણતા હશે કે આ KMnO4 medical સ્ટોરમાંથી લાવી છાણા કે લાકડાના વહેરમાં ભેળવી દેવું. બાદમાં ઘીમાં ગ્લિસરીન મેળવી તે ઘી હવન કુંડીમાં નાખવામાં આવે છે, જેથી બે રસાયણો ભેગા થવાની ક્રિયાના કારણે તેમાંથી આગ નીકળે છે, જેને મંત્રથી હવન કર્યાનો ચમત્કાર કહેવાય છે. આ ચમત્કાર મંત્રનો નહીં પણ રાસાયણિક પ્રક્રિયાનો છે. યાદ રાખો, કારણ વિના કોઈ પણ ક્રિયા આપોઆપ થતી નથી. જ્યાં સુધી આપણને આ રાસાયણિક પ્રક્રિયાનું હકીકત ખબર નથી ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિને આ ચમત્કાર જ લાગે. પણ જ્યારે આ વસ્તુની ખબર પડી જાય કે આવી રીતે આ લોકોએ આ કર્યું છે, તો પછી તો એ લોકોનું શું કરવું એ લોકો તમે જાણતા જ હોય. જ્યાં સુધી શિક્ષણ નહીં આવે ત્યાં સુધી આ લોકો તમને માનસિક ગુલામ બનાવીને જ રાખશે. બરાબર છે. પૂરો વીડિયો જોયો માટે આપ સૌનો આભાર. મળીશું આગળના એપિસોડમાં. બની શકે તો લોકો સુધી આવા વીડિયો પહોંચાડતો રહેવું. મારી ફરજમાં જે કામ આવતું હતું એ મેં તમારી સમક્ષ રાખી ચૂક્યો છું. આગળનું કાર્ય આપનું. આપ સૌનો આભાર.